પણ ઈ દેખ. આ બાજુ દેખ. અસ્સલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધાય, મજામાં ને? તો જો આપણે અહીંયા અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. તો અત્યારે હવે મોર્નિંગનો ટાઈમ થાય છે ને મોર્નિંગમાં આપણું નવા બ્લોગની પણ સ્ટાર્ટિંગ કરી છે. ને હુરેન એનો ટોપો દેખાડે છે. નહીં કાઢતી, નહીં કાઢતી મમ્મા, ના કાઢતી. અને એ ટોપલા કોઈ રહેતા જ નથી એના માથામાં. ને ઓલા એક વાંદરા ટોપી છે તો એ મેલી હતી તો ધોઈ છે, ને એક બીજી દોરીવાળી હતી તો એ પાણીવાળી કરી નાખી છે. બીજા દોરીવાળા એ કંઈ ટોપલા છે જ નહીં. હવે મને લાગે છે કે આજે સાંજે ધરાર મારે ધક્કો ખાવો પડશે ટોપી લેવા માટે, ટોપી લેવા માટે. ના માં, ડારો નહીં દો, ડારો નહીં દો, ડારો નહીં દો. જો જો એને રોવરાવ. હુરો વાયડી હોતી હો. ના માં, ના, ના માં, નતીજે નહીં કેતી હો. તો સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા બ્લોગમાં. અત્યારે આપણે સવાર સવારમાં બ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી છે કે આપણે આપણા ડેલી રૂટીનમાં આવવાની થોડીક કોશિશ કરીએ. હવે હાલાત થોડાક ઠીક છે, એટલે એમ તબિયત બરોબર છે. હા માં, તને નહીં કહું માં. હા, તો ચાલો હવે આપણે આગળ આપણું કામ કરીએ થોડુંક થોડુંક, અને પછી આગળ ડિસાઈડ કરશું કે શું કાંઈ બહાર જવું છે કે નહીં. બહાર એમ કંઈ ખાસ આપણને કામ નથી, પણ આ તો હમણાં જ મેં તમને કીધું ને કે આપણને ધક્કો થશે એની ટોપી લેવા માટે. તો જોઈ છીએ હવે કે આજ જઈ શકી છીએ કે નકા પછી એ કાલ ઉપર જાય છે. કેમ કે મારી હારે તો અક્સર એવું થાય છે કે જ્યારે વિચારું કે આજે આ કામ આ નહીં ને આટલા આટલા ને આવી રીતે કામ કરવા છે, તો એ કામ તો મારા થાય જ નહીં ને બીજા આડા આડા કામ નીકળી જાય. તો એટલા માટે કહું છું કે હવે આગળ જોશું કે શું થાય છે ને શું નહીં. ચાલો હવે આપણું આપણું કામ કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે થાય છે સાંજના 5 વાગે છે. આજે રવિવાર, સોરી શનિવાર હતું, તો છોકરાઓ 4:30 વાગે જ આવી ગયા છે. તો આવીને પછી આપણે જો ફાતેમાને નવરાવી દીધી ને હજી હુરે આનું મુસ્કાનનું પાણી થાય છે, પછી મુસ્કાનને નવરાવી દઉં. ત્યાં સુધી મેં કીધું ચાલો આપણે ચા પી લઈએ. ને હું તો સવારે વ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી અને પછી તો ભૂલી જ ગઈ, સાવ મગજમાં જ નહોતું. હમણાં 8 દિવસથી વ્લોગ શૂટ નથી કર્યું, તો મગજમાં જ નહીં કે આપણે છે ને તે વ્લોગ ચાલુ કર્યું છે. ફોન રાખી દઈને જરાક.
પછી છે ને સાવ મગજમાંથી જ ઉતરી ગયું હતું, તો મેં કીધું કે ચાલો વરી યાદ આવ્યું અત્યારે મને કે સાચે મેં તો આજે બ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી હતી. તો એમ કરી કરીને હવે અત્યારે ખાયલું બધું. આજ તો બપોરે જમવામાં છે ને આપણે કોબી બટેકાનું શાક અને ભાત ને રોટલો ને એ બધું કર્યું હતું. હવે મેં કીધું થોડુંક ચા પી લઈએ. અને હુરેનને નથી નવરાવી, એને આપણે સવારે નવરાવી દીધી છે. અને મુસ્કાનને હુરેનને છે ને તે કાલ નવરાવી હતી મેં, કાલ માથું બાથું ધોઈને નવરાવી હતી ને આજ સવારે પછી છે ને તે એ છીછી કર્યું ને તો પાણી ગરમ કર્યું હતું, તો પછી ડીલે નવરાવી દીધું, માથું નથી ધોવરાવ્યું આજે એને. હવે એને માથાને શું હવે વાર કેટલા ને વાત કેટલી, પણ તોય આજ મેં નહોતું ધોવરાય એટલે હુરેનનું સવારે થઈ ગયું છે. એટલે બસ આ પાણી થઈ જાય તે લોકો નાહી લઈને પછી જવું છે આપણે બજારમાં. મેં તમને સવારે કીધું ને કે ટોપી હુરેનની લેવી છે, કેમ કે પવન બહુ જ છે ને ઓલા ટોપલા ચારક છે એવા ટોપલા, પણ એ પહેરતી જ નથી એવા. તો મેં કીધું કાં દોરીવાળો ને કાં પછી ઓલું આખું વાંદરા ટોપી એવી લઈ આવું જઈને. તો મેં કીધું આ હું એકલી જઈને લઈ આવીશ, છોકરા ટ્યુશનમાં વયા જશે. પણ હવે એ લોકોને ખબર પડી ગઈ છે કે હું જવાની છું, તો એ કે ના મમ્મી અમે આવશું. તો હવે એટલા માટે થઈને પછી મેં કીધું ચાલો તો ફટાફટ તમને નવરાવી દઉં અને પછી જઈએ આપણે. હજી મારું નાવાનું બાકી છે. તો જોઈએ હવે એને કે ડીલે નાઈ છે કે માથું ધોઈ છે. માથું ધોવું તો છે, પણ અત્યારે હવે સાંજ થઈ ગઈ છે ને મને અમે હજી જરાક શરદી જેવું ને છે, તો વિચાર નથી અત્યારે માથું ધોવાનું, કાલ સવારે ધોઈ નાખશું. અને હા, કોક કોમેન્ટ કરીને મને કહેતું હતું ને કે સમૂહ લગ્ન અહીંયા જામનગરમાં છે તો હું આવવાનું છું, ત્યારે મને એક્ઝેક્ટ એ ખબર છે કે સમૂહ છે એ, પણ એ ખબર નથી કયા એરિયામાં છે ને ક્યાં થવાના હતા એ. પછી મેં મારા હસબન્ડને પૂછ્યું હતું, પછી ત્યારનું તમે બ્લોગ જ નથી શૂટ કર્યું કે હું તમને કહું. તો હું એ આવીશ ઈ સમૂહ લગ્નમાં, જો આ વિડીયો તમે એના મોર જોઈ લ્યો તો ભેગા થાવ તો મળજો, બીજું શું, જો ભેગા થાવ તો. તો જો હમણાં જ મેં કીધું ને વિડીયોમાં કે આપણે છે ને ચા મૂકી દઈએ, ચા પી લઈએ, તો મારા ને મારા હસબન્ડના છે ને બેયના ઓલા કહીને વિચાર એક બેયના મળતા જો. છોકરાઓ ગયા હતા નીચે દુકાને ભાગ લેવા માટે થઈને, તો એ નીચે છે ને ગાડી જરાક સાફ કરે છે, ધૂળ બહુ ઉડે છે ને હમણાં, તો કે લાવ ગાડી સાફ કરું. તો એ નીચેથી ઓર્ડર દીધું કે મમ્મીને કે ચા મૂકે. એને ખબર નથી કે મેં એના મોર જ મૂકી દીધી છે. એક તો આ અવાજ એવું મને ઓલું થાય છે ને કે બોલવું નથી ગમતું, એટલું ભારી ભારી અવાજ થઈ ગયું છે. ચાલો તો ચા પીને પછી મળીએ આપણે. પહેલે છે ને ફાતેમાની આવી રીતે આપણે છે ને લટ કાપી હતી, તો પછી મેં કીધું લાવ ફાતેમા તારે કાપવી છે, તો કે હા, કે કાપી દે. તો મેં કીધું હાલ પાછી કાપી ટ્રાય કરી કેવી લાગે છે. થોડુંક કંઈક ન્યૂ લુક દઈ નહીં ફાતેમા.
તો જો આપણે કાપી દીધી ફાતેમાને, અસલ લાગે છે ફાતેમા. આ જરાક ભીના છે ને, મેં પછી પાછા વાળ ભીના કર્યા હતા જરાક સેટ કરવા માટે થઈને. સરસ લાગે છે કે નહીં? ચાલો હવે મુસ્કાન તારી વારી નાવાની.
Beautiful.
હાલો
Beautiful. Hi.
ચાલો, તો આ લોકો બે જો રેડી થઈને બેસી ગયા છે. ફાતેમાને હજી સ્વેટર પહેરવાનું બાકી છે. અને આજે જો અમે નવી લિપસ્ટિક લગાવી છે, ન્યૂ શેડ. આ કલર મસ્ત લાગે છે. આપણે કોઈ દી મારા પાસે કેટલા ટાઈમથી પડી છે, પણ આપણે કોઈ દી ટ્રાય નથી કરી, યુઝ જ નથી કરી. કા મુસ્કાન? બેયને મસ્ત લાગે છે આ કલર, કંઈક રાણી જેવું છે. મુસ્કાન ફાતેમા દેખા.
રાની કલર.
ઓહો, ફાતેમાને લટ કેવી લાગે છે કમેન્ટ કરીને કહેજો. પહેલે એની હતી જ, પછી મોટી થઈ ગઈ ને પછી આપણે કાપી નહોતી.
મમ્મી, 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 આ કલર રાની લગાતી હતી એટલે.
કેવી લાગે છે કેજો ફાતેમાને. ના, રાણી લગા દે, કલરને જ રાણી કહેવાય. મુસ્કાન કે મેં એકવાર કીધું ને કે આ રાણી કલર છે, તો મુસ્કાન કહે છે કે મમ્મી શું કે આ રાણી લગાડતી હતી એટલે આનું નામ કે રાણી કલર છે. ને આ જો આપણી હુરેન બેન છે ને, જો આને આને એ મોઢામાં નહીં, આમાં હજી એને પાવડર આંજણ કરવાના બાકી છે.
બુટકી બુટકી બુટકી. જો આની ડિઝાઇન મારી પેન, ડિઝાઇન મારી પેન, એને ફાઉન્ડેશન લગાવી દઉં.
બાકી આપણે પાટલું બુસ્કટ પહેરાવી દીધા છે. ગુરુ, તો ચાલો આપણે રેડી થઈ ગયા છીએ ને હવે નીકળી છીએ કે કેટલા વાગ્યા?
ફાઉન્ડેશન.
7 વાગ્યા. ખાલી મારે તો બજાર પૂરતું જ જવું હતું, પછી વળી સારું કહે કે ના રે ના ચાલી, કે છોકરા કે એને કે આવે છે ને ભેગા, તો એ લોકોને આપણે જરાક તળાવની પારે ચક્કરે મરાવી દઈએ. અંદર નહીં જઈએ આપણે, પણ બહાર બધા ઓલી ચકેડીયું ને હોય છે ને એમાં થોડીક બેસાડી દેશું. જો આપણે રેડી થઈ ગયા છીએ. આપણે આ કંઈક સિમ્પલ ડ્રેસ નાખી લીધું છે. હવે કોઈ છે છોકરા નીચે વયા ગયા, કોને દેખાડે? અને આપણે આ સાલ ઓઢી છે. તો ચાલો હવે આપણે જાય નીચે ફટાફટ. ચાલો હવે આપણે જો જવા માટે નીકળી ગયા છીએ ને આપણા બધી આખી ફોજ બેસી ગઈ છે. ફાતેમાને મેં કીધું કે ટોપલો પહેરી લે. ઉરુ એ ઉરુ
રેન બેબી, બેબી, તાલી પાડો, તાલી પાડો,
ઉલ્લુ હુરેનને પાવડર કે આંજળ કાંઈ નથી લગાવ્યું. એને નીંદર આવતી હતી ને તો રો રો કરતી હતી, એટલે ખાલી છે ને આપણે મોઇશ્ચરાઇઝર ને એ છે એની ક્રીમ, બેબી ક્રીમ ને એ જ લગાડી હતી.
તાલી પાડ.
જો હવે આપણે અહીંયા બેસી ગયા છીએ ને હવે જવા માટે નીકળ્યા છીએ. હજી આપણે પેલા આમ નથી ગયા, આમની કોર આવ્યા છીએ. ગેસ ભરાવી લઈને પછી આપણે કે પેલા ગેસ ભરાવતા જઈએ ને પછી જાય તળાવની પારે. આ ઘરથી અહીંયા સુધીમાં એ 50 વાર ટોપલો કાઢ્યો હશે. થાકી ગયા આપણે એના ટોપલાથી તો. જો એને આંજણે નથી નાખ્યા, આજ જરાક એની આંખો ઓલી પાણી પાણી નીકળે છે. અત્યારે આપણે અહીંયા ઊભા છીએ ગુલાબનગર વાળું, હા ગુલાબનગર વાળું છે ને આ ત્રિમૂર્તિ મંદિર આગળ જી પેટ્રોલ પંપ, અહીંયા ઊભા છીએ. ગેસ ભરા, હા લાવ લાવ ગેસ ભરાવી લઈએ ને પછી આપણે જાય.
ટીટા જઈની આંખ આગળ જઈની આંખ જ જરાક એક ઓલી થઈ ગઈ લાગે છે. છેડું. ચાલો, આપણે આવી ગયા છીએ અહીંયા. તો હવે ઉતર્યા ગાડીમાં. આ વાટ જોઈને ઊભા છે, સબર થતું નથી કે હાલો ફટાફટ અંદર ને એમને બેસાડું અંદર. તો ચાલો, એ લોકોને અંદર બેસાડી દઈએ આપણે.
હાલો, એક મજા આવતી હે. બોલો, આ બાજુ દેખ, આ બાજુ. એ એ ઉડેન, દેખ આ બાજુ બેટા, મમ્મા સામું દેખો. આ મારો દીકરો.
હટ જાવ તમે.
હિંચકા ખાલી છે. બોલો બાપુડો, આ બાજુ દેખ, આ બાજુ.
ઓલી વાસી ઇસકા જીવ પણ અહીંયા છે કે.
હું બેટા આયું આયું આયું, હું પકડ લે. હા, ઉતાર ઉડેન.
એ ફાતેમા, તારે બેસવું છે એમ? એને બીક લાગે છે. જો મુસ્કાન આમાં બેઠી છે તો એને બીક લાગે છે. એ ફાતેમા, બેસી જા. માશાઅલ્લાહ, આજ મારી ફાતેમા છે ક્યુટ ક્યુટ લાગે છે. કિસકે ભેગી
અભી બાબુ.
હુઆ.
અભી પુવા.
Wait, wait, wait.
છોકરું को પકડાડી જાય રિમોટ.
તો છોકરાઓએ ચાર પાંચ ચકેડીમાં બેસી લીધું ને આપણે આવી ગયા છીએ ને ઉરેન બેનનો જવડો અને અહીંયા છેલ્લે ચકેડીમાં તો બેઠી ને ગાડીમાં મોટરમાં, અને અહીંયા તો પછી જીરીક વારમાં તો જે ધબાધબી થઈ ગઈ ને સામે બે એને કે ઈ પોતાના જ એ અંદર અંદર જ બાજવા પડ્યા. તો ઓલે કાંઈક ચકેડી સાટું થઈને કે મારો ઝૂલો છે ને ઓલો કે મારો ઝૂલો છે ને જે બાઈજા બાઈજા કે આખું બધું ભેગું થઈ ગયું. પછી આપણે અમે કીધું કે ચાલો હવે આપણે નીકળી જાય અને કામે છે ને જીરીક આમ બારે જાય. છોકરા હવે હંમેશાની જેમ પોપકોર્ન લઈ લીધા છે ને પછી જોઈ કંઈક નાસ્તો બાસ્તો કરવા આગળ નીકળી. ત્યારે આપણે અહીંયા ઊભા રહ્યા છીએ ભાજી કોન ખાવા માટે, કેમ કે આ ખંભાળિયાના ગેટ આગળ છે ને મને અહીંયા ભાજી કોન બહુ ભાવે, અહીંયાનું બહુ સરસ આવે છે.
હા.
ચલો તો આપણા ભાજી કોન આવી ગયા છે. જો હવે આપણે જઈએ છીએ ઘરે, અહીંયા તળાવની પારેથી તો પછી આપણે ક્યાં ને ક્યાં ચક્કર ઈ મારી ગોકુલનગર ગયા હતા, એ કામસર ગયા હતા. તો હવે જો આપણી ઉરેને સુઈ ગઈ છે, ઉરેનને મસ્ત સાલમાં વીંટી નાખી છે, બાબો બનાવી દીધો છે, પાછી એ માથેથી એ સાલ ઓઢાડી દીધી છે. તો હવે આપણે જઈ છીએ ઘરે, મળીએ આપણે ઘરે. અત્યારે આપણે રિટર્ન થઈ છીએ ને અહીંયા જો જાતા હતા ને ત્યારે આપણે ભાજી કોન ખાધું ને ફાતેમાં ધરાર કે મારે ખાવું છે, લેજો મારી માટે, પછી ખાધું નહીં અને એનું આખે આખું મેં મારે ખાવું પડ્યું, મારે ધરાર બે ખાવા પડ્યા. અત્યારે રિટર્નમાં જોઈએ કોરો ભાજી, ઓલો ખાલી કોરો કોન લીધો છે, એ કે ભાજીવાળો મને તીખો લાગે છે, કોરો લઈ ગયો. પાછા આપણે એ બાજુથી આવ્યા રહીને હવે આપણે જઈએ છીએ ઘરે, એટલે પાછા એ જ રસ્તે ઓલા પહેલે આયા નીકળ્યા ત્યારે આપણે જાતા હતા ને અત્યારે પાછા એ જ રસ્તે. ચાલો હવે આવી ગઈ છે ચા, તો ગરમા ગરમ ચા પી લઈ. સાંજે આપણે વહેલી ચા પીધી હતી, પછી પીધી નથી એટલે થોડીક ચાય પી લઈ.
ચાલો તો આપણે ઘરે આવી ગયા છીએ, 9:30 વાગે છે અને હવે છે ને તે આપણે કંઈક થોડુંક રાંધી લઈએ ને. મારે તો એટલી બધી ભૂખ નથી. આ ફાતેમાનું કોને આપણે ભાજી કોન ખાવું પડ્યું, બે ખાઈ લીધા. નકર મારું કંઈક વિચાર બીજું હતું કે બીજું એ કંઈક આપણે ટ્રાય કરી, પણ હવે પછી એવું થયું ને કે આ બે ખાઈ લીધા તો મારું પેટ થઈ ગયું ફૂલ, પછી શું ખાઈને પછી વળતા ફેરી આપણે ચા પી લીધી. તો હવે થોડું ઘણું રાંધી લઈ. મારે એટલી બધી ઈચ્છા નથી, પણ છોકરાઓ ખાશે ને સારું કંઈ ખાશે. અને બીજા નંબરમાં શાહરૂખને ઘણીએ ઘડી ફોન આવતા હતા, જવાનું હતું. એની છે ને સ્કૂલની જે છોકરીઓ આવે છે ને સ્કૂલમાં રિક્ષામાં, એ લોકો જ ક્યાંક બારે ગયું હશે રેસ્ટોરન્ટમાં ખાવા કે ક્યાંક, તો એ કે અંકલ તો એની જ રિક્ષામાં ગયું હતું ને આવી હતી, તો મૂકી આવ્યા હતા. તો પછી ફરજિયાત એ લોકોને લેવી તો ખરી જ. તો એ કે હાલો, એ કે હવે ફોન આવી ગયું હતું કે લઈ જાઓ અમને. તો હવે આપણે પછી ના અહીંયાના કે ન વાના, એટલે ગાયો ઘા અમને પછી કે હાલો તમને પહેલે ઘરે મૂકી જાઉં ને પછી હું એ લોકોને લેવા જાઉં, એટલા માટે થઈને ભાગાદોડી થઈ ગઈ. કાંઈ મજાય ના આવી ને કાંઈ નહીં, થોડું ઘણું છોકરાઓ એન્જોય કર્યું એ જ. આપણે સુકૂનથી ક્યાંય બેસવા ન ઘરે ટાઈમ મળ્યું કે ના અહીંયા મળે ટાઈમ. તો હવે ચાલો આપણે થોડું ઘણું કંઈક રાંધી લઈએ ને પછી મળીએ. હુરેન આપણી રસ્તામાં સૂઈ ગઈ હતી, અત્યારે એમ જો મારા ખોરામાં સૂતી જ છે. પછી એને સાલમાં છે ને આપણે વીંટી લીધી હતી. અને હા, ખાસ કરીને જો આપણે નીકળ્યા શેની માટે હતા અહીંયાથી ઘરેથી કે ટોપી લેવા સારું, તો મેં કીધું આપણે ટોપી લઈ લેશું અને પછી નીકળી જશું. તો પહેલે એ કે હાલો આપણે ગેસ ભરાવતા જઈએ, તો આમથી રિક્ષા કાઢી અને વળતા ફેરી પછી મેં તમને કીધું તો ખરી, આ છોકરો ઘડીએ ઘડી ફોન આવતા હતા કે અંકલ લઈ જાઓ ને એમાં ને એમાં રહી ગયું. સ્પેશિયલ જેને માટે ધક્કો ખાધો એ વસ્તુ આવી જ નહીં, આની ટોપી આવી જ નહીં. અને એમને એમ પછી તળાવની પારે જ્યાં નહોતું જવું ત્યાંનું એન્ડ ટાઈમ ઉપર નક્કી થયું, છોકરાઓએ તળાવની પારે ત્યાં વયા ગયા, ત્યાં એ લોકો ચકેડીમાં બેસી ગયા. બાકી મારી ગુરુ બેબી જો એમને એમ પાછી ટોપી વગરની, એટલે સ્પેશિયલ વહી ગયો. હવે કાલકના છે ને તે હોય છે ને તો એના પપ્પાને ત્યાંથી જ કહી દઈશ કે આવતા જતા હોય ને તો તમે લેતા આવજો. લેતા તો આવે એ, પણ એ કે પછી વળી કે માપમાં ને ના ખબર પડે કે કદાચ નાની મોટી આવે, એના કરતાં હારે હોય ને તો આપણે માપ કરીને લઈ લઈ. જો હુરેન ઓમ સૂઈ ગઈ હતી ને ખોરામાં હતી ને પછી મેં કીધું ઘોડિયામાં નાખું તો એ ઉઠી ગઈ. હવે આ ત્રણેય જણા રમે છે ને ત્યાં સુધી આપણે ફટાફટ રોટલી કરી નાખી ને હુરેન ઉપાડી તો પૂરું. હા ચલો અભી. તો આપણે છે ને એ મુસ્કાનને ફાતેમાં રમતી હતી ને તો આપણે એને કહી દીધું કે આપ જરાક વાર હુરેનને સાચવો તો ફટાફટ હું રોટલી કરી નાખું એટલે આપણું થઈ જાય કામ પૂરું. કેમ કે બપોરે છે ને કોબી ને બટેકાનું શાક કર્યું હતું તો એમને એમ પડ્યું છે, જો આટલું પડ્યું છે.
તો એટલું તો અત્યારે થઈ જશે ને. અમે મારે એટલી બધી કાંઈ ભૂખ નથી ને ખાવું નથી. અને ચોખા આજ તો વધારે પડ્યા છે, કેમ કે આજે છે ને સ્કૂલેથી આવી અને બહાર જવાનું નામ પડ્યું ને તો છોકરાઓએ ખાધું જ નથી, એટલે એમને એમ પડ્યું છે બહાર. હવે એ લોકોએ પોપકોર્ન ને પછી પડીકા ને એવું બધું ખાઈ લીધું છે, એટલે એમને એમ બધું હાલ્યું ને આજ પાછા ચોખા બપોરે છે ને વધારે મૂક્યા હતા. એમાં એવું થયું કે રોજ જેટલા જ મૂકું ચોખા, પણ પેલે છે ને મેં આજ ફેરી પાણીમાં મીઠું નાખી દીધું ને ચોખા ધોઈને આવીને તો પાછું બીજી વાર મીઠું ઠોકી દીધું, બે બે વાર મીઠું નાખી દીધું હતું. તો પછી વળી બેલેન્સ કરવા સારું થઈ, મારી વળી અક્કલ કોણ જાણે ક્યાં વહી ગઈ હતી. તો પાણી કાઢીને બીજું પાણી નાખવાની બદલે મેં વળી એમાં છે ને થોડાક વધારાના ચોખા નાખી દીધા. પછી મને એ વિચાર આવ્યો કે એના કરતાં આ પાણી કાઢીને બીજું પાણી નાખી દીધું હોત ને જીરાનું વઘાર ઉપરથી કરી દીધું હોત તો થઈ જાત. પણ ત્યારે ના આવ્યું વિચાર મગજમાં, તો હવે રહેવા દઈ, બીજું શું. એટલે પછી મેં એન્ડ ઉપર પછી પાછા જો ચોખા મૂક્યા ને કેટલા બધા ચોખા પડ્યા છે. હવે એક કામ કરીએ, અત્યારે ચોખાને વઘારી નાખી અને છે ને રોટલી કરી નાખી, તો અત્યારનું વહેલું થઈ જાય. વઘારેલા ચોખા હશે ને તો છોકરીઓને બધી થોડા થોડા ખાશે તો થઈ જશે, ખતમ થઈ જશે. ખતમ તો મને લાગતું નથી કે થશે, કેમ કે એટલા બધા છે. તો ચાલો આપણે પહેલાં ફટાફટ લોટ મસરી લઈ. જરાક ઠંડી, બહાર તો બહુ પવન હતું, એમ ખબર નથી પડતી, પણ આમ સાલ વીંટી લેતા હતા ને તો જ્યારે સાલ ઉતરી જાય ને ત્યારે ખબર પડતી હતી. તો ચાલો હવે હું છે ને રાંધી લઉં અને આપણે આ વ્લોગને કરી દઈએ એન્ડ. મળીએ આપણે કાલે બીજા નવા વ્લોગની સાથે, ત્યાં સુધી ટાટા બાય બાય. પોતાનું પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું, કંઈક કંઈક સારા કામ કરી રહેવાના જેનાથી આપણું ને આપણી ફેમિલીનું નામ થાય. ચાલો મળશું હવે આપણે કાલે બીજા નવા વ્લોગની સાથે, ત્યાં સુધી ટાટા, આવજો.